સુરતના રસ્તાઓ પર દોડતા વાહનોમાં અચાનક આગ લાગી જવાના બનાવમાં એક પછી એક વધારો થઈ રહ્યો છે ત્યારે અડાજણ વિસ્તારમાં દોડતી એક લક્ઝરિયસ કારમાં આગ લાગી ગઈ હતી કાર રસ્તા ઉપર દોડતી હતી ત્યારે આગ લાગી જતા ચાલક સૂઝબૂઝ વાપરીને નીચે ઉતરી ગયો હતો જેથી તેનો બચાવ થયો હતો રસ્તા પર દોડતી કારમાં અચાનક આગ લાગી જતા સ્થાનિકોને જાણ કરાતા કાર ચાલક નીચે ઉતરી ગયો હતો ત્યારબાદ ફાયર બ્રિગેડથી લઈને કાર ચાલક સહિતના લોકોએ ફાયર એસ્ટિગ્યુશનનો ઉપયોગ કરીને કારમાં લાગેલી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારબાદ ફાયર બ્રિગેડને ઘટનાસ્થળે પહોંચીને કુલિંગની કામગીરી હાથ ધરી હતી ફાયર ઓફિસરે કહ્યું કે હ્યુન્ડાઈ કંપનીની વરના ડીઝલ કાર હતી બેટરીમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા એક તરફનું ટાયર પણ સળગી ગયું હતું હાલ વધુ તપાસ ચાલુ છે કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ ન્યૂઝ ચેનલને બે લાઇકલ ક્લિક કરો લેટેસ્ટ વિડિયોઝ સૌથી પહેલાં મેળવવા માટે